રાજકોટ નજીક કાગવડ સ્થિત શ્રી ખોડલધામ મંદિરે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ધ્વજારોહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને ગુજરાત પ્રભારી મુકુલ વાસનિકની આગેવાની હેઠળ કોંગ્રેસના શીર્ષ નેતૃત્વએ માં ખોડલના દર્શન કરી આશીર્વાદ લીધા હતા. આ મુલાકાત દરમિયાન ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ કાગવડ ખોડલધામ ખાતે એકત્ર થયા હતા. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને પ્રભારી મુકુલ વાસનિકે વિધિવત રીતે ધ્વજારોહણ કર્યું હતું. આ પ્રસંગે વિપક્ષના પૂર્વ નેતા પરેશ ધાનાણી, સાંસદ ગેનીબેન ઠાકોર, જેનીબેન ઠુમ્મર, લલિત વસોયા અને પાલ આંબલિયા સહિતના કોંગ્રેસના આગેવાનો માં ખોડલના ચરણોમાં શીશ ઝુકાવી નવા વર્ષમાં ગુજરાતની જનતા માટે સુખ સમૃદ્ધિની પ્રાર્થના કરી હતી. દર્શન બાદ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ રાજ્ય સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે જણાવ્યું કે કમોસમી વરસાદને કારણે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે અને રાજ્યમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી છે, છતાં સરકાર કોઈ પગલાં લઈ રહી નથી. તેમણે કહ્યું કે વિપક્ષ તરીકે જનતાની લડાઈ લડવાની શક્તિ મળે તે માટે મા ખોડલને પ્રાર્થના કરી છે. તેમજ ચાવડાએ ચૂંટણી પ્રક્રિયા પર પણ સવાલ ઉઠાવતા કહ્યું કે મતદાર યાદીમાં ડુપ્લિકેટ અને ખોટા મતો છે, જેની ચકાસણી થવી જોઈએ અને ચૂંટણી પંચે ભાજપના એજન્ડા મુજબ કામ ન કરવું જોઈએ. સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું કે સૌરાષ્ટ્ર સંતો અને શૂરવીરોની ભૂમિ છે અને તેઓ સર્વે સમાજમાં ભાઈચારાની ભાવના માટે પ્રાર્થના કરવા આવ્યા છે. તેમણે પણ વિપક્ષની ભૂમિકા મજબૂતાઈથી ભજવવા માટે મા ખોડલના આશીર્વાદ માંગ્યા હતા. તાજેતરમાં અલ્પેશ ઠાકોર સાથે એક મંચ પર દેખાવા મુદ્દે તેમણે સ્પષ્ટતા કરી કે તે ઉત્તર ગુજરાતના ટોટાણા ધાર્મિક સ્થાને સામાજિક સુધારાનો કાર્યક્રમ હતો અને ત્યાં કોઈ રાજકીય ચર્ચા થઈ ન હતી.
રોલ. આજે મા ખોડલના ચરણોમાં નવા વર્ષની શરૂઆત કઈ રીતે જોઈ રહ્યા છો અને શું કાર્યક્રમ છે આજે?
નવા વર્ષની શુભલી પ્રભાત, કારતક મહિનાની છઠનો દિવસ છે અને આજે છઠે માં કાગવડવાળી ખોડલના ચરણોમાં પ્રાર્થના કરી, પૂજા કરી અને સમગ્ર ગુજરાતના વંચિત પીડિત લોકો એનો અવાજ બનવા માટે કોંગ્રેસ પક્ષ સંકલ્પ કરવા જઈ રહ્યો છે. સંપૂર્ણ વિશ્વાસ છે કોંગ્રેસ પાર્ટીના અમારા પ્રદેશ પ્રમુખ માનનીય અમિતભાઈ ચાવડાના નેતૃત્વ તળે, અમારા રાષ્ટ્રીય સંગઠન પ્રભારી રાજ્યસભા સાંસદ માનનીય મુકુલ વાસનિકજીની ઉપસ્થિતિમાં સમગ્ર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના વરિષ્ઠ આગેવાનો માના ચરણે આવ્યા છે. નવા વર્ષે માના ચરણોમાં પૂજન કરશું, અર્ચન કરશું, વંદન કરશું અને મા ખોડલ ભવાની અમને સૌને પ્રજાની પીડાનો અવાજ બનવા માટે થઈને શક્તિ આપે એવી પ્રાર્થના કરશું.
અત્યારે કોર કમિટીની પણ અહીંયા બેઠક છે, શું બેઠક છે અને એમાં શું નક્કી થશે?
મારી જાણમાં નથી. અહીંયા માત્ર મા ખોડલની પૂજા અર્ચના અને વંદનનો કાર્યક્રમ છે, સંપૂર્ણ ધાર્મિક કાર્યક્રમ છે અને મા ખોડલમાં આસ્થા રાખનારા સમગ્ર ગુજરાતભરના આગેવાન કાર્યકર્તાઓ માના ખોળે શીશ ઝુકાવવા માટે આવ્યા છે.
તમારું નામ?
આજે માતાજીની આસ્થાનું પ્રતીક એવા ખોડલધામ મંદિરે કોંગ્રેસ પક્ષના પ્રદેશના પ્રમુખ અમિતભાઈ ચાવડા દ્વારા જે ધજાના કાર્યક્રમનું આયોજન કર્યું છે, ખૂબ સુંદર માતાજીની આસ્થાના એમની એમની કેટલી છે એ દર્શાવે છે. સાથે સાથે કોંગ્રેસ પક્ષમાં જે કાર્યકરો માતાજી સાથે જોડાયેલા છે, કાગવડ ધામ સાથે જોડાયેલા છે, ખોડલધામ સાથે જોડાયેલા છે, એમની પણ આસ્થામાં વધારો થશે અને આના થકી એક પોઝિટિવ મેસેજ આખા સૌરાષ્ટ્રમાં નહીં પરંતુ આખા ગુજરાતમાં જશે એવી આશા વ્યક્ત કરીએ છીએ. અને આને કોઈ રાજકીય રીતે મૂલવવામાં ન આવે કે કોંગ્રેસ પક્ષ ના આગેવાનો ખોડલધામના શરણે અવારનવાર વાત થાય છે, એના કરતા પણ વધારે માતાજીની આસ્થામાં જે પ્રમાણે અમે માનીએ છીએ, જે પ્રમાણે ભક્તિ કરીએ છીએ, એના લીધે ધજા ચડાવવા માટે આવે છે. ખૂબ સુંદર અને ઉત્કૃષ્ટ કામ કર્યું છે અમિતભાઈ ચાવડાએ, એટલે અભિનંદન આપું છું આપના માધ્યમથી.